મોડાસા ટીંટોઈ રેલવેના બામણવાડ ગામના લોકોનો અવર જવરનો મેન રસ્તાનો રેલવે ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા ન બનાવી આપતા ગામના લોકો હેરાન પરેશાન. વિકાસના નામે યોગ્ય પ્લાનિંગના અભાવે ગામ લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો હોય. છેલ્લા કેટલાક સમયથી રેલવે ખાનગી કોન્ટ્રાક્ટરની અયોગ્ય પ્લાનિંગ અને મનમાનીના કારણે ગ્રામજનો ત્રસ્ત હોય ત્યારે લાગતા વળગતા તંત્રએ તાત્કાલિક ધોરણે વિકાસના નામે પ્રજાને થતી હેરાનગતિ દૂર થાય તે જરૂરી. કોલીખડથી ટીંટોઈ સુધીમાં આવતા ગામડાઓનો એક પછી એક સમસ્યા રેલવેની કામગીરીને લઈને આવી રહી હોય ત્યારે બામણવાડા ગામમાં પણ ડાયવર્ઝન કે પાકો રોડ આપ્યા વગર જ રેલવેનું કામ ચાલુ કરતા ત્યાંની જનતાને હાલાકી ભોગવવી પડી રહી છે. શું કહે છે ત્યાંના લોકો, સાંભળો તેમજ ધ્યાનથી જોતા રહો. અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli.
પ્રણામી ગોવિંદભાઈ ધનાભાઈ, ગામ બામણવાડ. આજ રોજ એમ કે બામણવાડ ગામના ગ્રામજનો અમારે જે રેલવે ટીંટોઈથી કોલીખડ મોડાસા રેલવે લાઇનનું કામકાજ ચાલુ છે, એમાં અમારે વચ્ચે મેઇન રોડથી ગામમાં જવાનો રસ્તો 33 ફૂટ રસ્તો છે અને હાલ ડામર રોડ ચાલુ જ છે. ત્યાં પણ આ લોકોએ વચ્ચે જગ્યા ગેપ રાખી અને કામકાજ કરી લીધેલું અને સાઈડમાં એમને ડાયવર્ઝન આપીને રોડ આરસીસી રોડ પાકો કરી દઈશું તમારો, એ રીતે આશ્વાસન આપી અને આ કામ પૂરું કરી દીધેલું છે. હાલ હવે તાજેતરમાં વરસાદ પડ્યો તો એ આ જે ટેમ્પરરી રસ્તો હતો એ પણ એકદમ બંધ થઈ ગયો. અઠવાડિયાથી એક એક કિલોમીટર રાઉન્ડ મારી અને ગ્રામજનોને, ખેડૂતોને ખેતરમાં જવું પડે છે અને બહુ પરેશાની રહેશે. જો આ કામ સત્વરે નહીં થાય તો અમારા બધા માણસો એમ કે ગાંધીજીના માર્ગે આંદોલન ન છૂટકે આંદોલન કરવામાં આવશે.
પટેલ મિતુલ કુમાર ગજાનંદભાઈ, ગામ બામણવાડ, પેટા પરો મણિપુરા કંપા. આજ રોજ રેલવેવાળાએ અમારી જમીન સંપાદનમાં લીધી, એનાથી અમને કોઈ વાંધો નથી, પણ જ્યાં એમને રસ્તા કે પાણીના નિકાલની વ્યવસ્થા જે કરવાની હોય તે એમને મોડાસાથી છેક ટીટોઈ સુધી તમામ લોકોને રસ્તામાં તકલીફ છે. આજ એમાં બી અમે અત્યારે મણિપુરા કંપા અને બામણવાડ જે અત્યારે રેલવે લાઈન ચાલુ છે એમાં અમને બાહેધરી આપી કે કામ કરીશું કરીશું, પણ એમનો સદંતરે નિકાલ, પાણીની વ્યવસ્થાની નિકાલ અને વ્યવસ્થા કરેલ નથી. એમાં એનો સત્વરે એનો નિકાલ કરવામાં આવે એવી ભલામણ છે.